અમદાવાદમાં ચકચારી મચાવનારી ઘટના બની છે. અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં પત્નીએ પતિની હત્યા કરી નાખી. મહિલાનો પતિ મુકેશ ગુજરાત પોલીસમાં ફરજ બજાવતો હતો. સારવાર દરમિયાન પોલીસ કર્મીનું મોત થયું છે, જ્યારે પતિની હત્યા કરી પત્ની સંગીતાએ ઘરે જ જીવન ટૂંકાવ્યું. અમદાવાદ શહેરના દાણીલીમડામાં પોલીસ લાઇનમાં જ પોલીસકર્મી મુકેશ પરમાર અને તેની પત્ની સંગીતા વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને આ જ સમયે પત્ની સંગીતાએ પતિ મુકેશ પરમારને માર મારતા તેને ગંભીર ઈજા પહોંચી. મુકેશ પરમારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સુધી તેનું મૃત્યુ થઈ ગયું હતું. પતિ પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યા બાદ પત્ની સંગીતાએ ઘરે જ પોતાનું જીવન ટૂંકાવ્યું. ઘટનાની જાણ થતાં જ દાણીલીમડા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી. મૃતક મુકેશ પરમાર એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા હતા. પત્નીએ પતિની પથ્થર મારીને હત્યા કરી, ત્યારબાદ પોતે જ જીવન ટૂંકાવ્યું, જેને લઈને આ ઘટના અત્યારે ચર્ચાનો વિષય બની છે. આ સાથે જ જીવન ટૂંકાવ્યા બાદ પત્નીએ નોટ પણ લખી છે, જેમાં તેને ઉલ્લેખ કર્યો છે કે તેને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને આ સાથે જ તેના પતિના અન્ય યુવતી સાથે સંબંધ હતા.
સ્ટેશનની અંદર દાનલીમડા ઈસનપુર જે પોલીસ લાઈન છે એમાં ફરજ બજાવતા, એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર અને એની પત્ની સંગીતાબેને મનનો મૃત્યુદેહ ઘરમાં છે. એની વિગત જે મળી ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને સ્થળ વિઝિટ કરતા ત્યાં પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા હતી. ત્યાં નજીક જ જે લાકડાના એક દંડા હતા અને આની વાઈફ સંગીતાબેન જો છે આ ગલો ફાંસા ખાઈને લટકતી હતી. એ સ્થિતિમાં અમે જે ક્રાઇમ સીનમાં અમે જોવા મળેલ. આમાં પછી એફએસએલના અધિકારીઓ અને તપાસ અત્યારે ચાલુ છે, બટ પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈની ડેથ જો છે માથાના પાછળ ઈજાના કારણે થઈ છે અને આની વાઈફ સંગીતાબેનની મૃત્યુ ગલા ફાંસા ખાઈને થયું છે. આ સમગ્ર બનાવ દરમિયાન જો છે આના સાતથી આઠ વર્ષના છોકરા જો છે આ ત્યાં ઘરમાં હાજર હતા અને નજર જોનાર છે. આના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા અને એને સામે જ આ રીતનું એક બનાવ બન્યું છે, જેની અત્યારે પૂછપરછ અમે કરવામાં કરી રહ્યા છે. અને જે તપાસનો વિષય છે એના ફોન ડિટેલ્સ વગેરેમાંથી બીજા જો ઘર કંકાસના કારણ હોઈ શકે, પૈસાની લેતી દેતી હોય કે બીજા કોઈ કારણ હોઈ શકે, એ પણ તપાસનો વિષય છે.
સાહેબ, લગ્નેતર સંબંધની વાત આવી રહી છે.
સર, એવું જાણવા મળી રહ્યું છે કે એક સંબંધ હતા
અન્ય કોઈ મહિલા સાથે મૃતક જે પોલીસ કર્મચારી છે તેના રિલેશન હતા અને તે કારણ ઘર કંકાસનું કારણ હતું.
અને સુસાઇડ not પણ એક મળી આવી છે સર.
જી જી, સુસાઇડ not પણ મળી છે, જેમાં અત્યારે એફએસએલ અને એના જે રાઇટિંગ છે એ પણ ચેક કરવામાં આવી રહી છે. પ્રાથમિક જે અમે જાણવા મળેલ છે કે બીજા કોઈ કારણ હોઈ શકે છે, કોઈ બીજા કોઈ પ્રેમ સંબંધ અથવા બીજા કોઈ કારણ, આની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સુસાઇડ નોટમાં શું લખાણ છે? શું
ઉલ્લેખમાં છે કે એના કોઈ એના હસબન્ડે તે ત્રાસ આપતા હતા, માર મારતા હતા, જેના અમે તપાસ કરીએ છીએ અત્યારે.
ત્યારે પોલીસ હાલ એક્શન મોડમાં છે અને not match કરવા માટે એફએસએલમાં પણ મોકલી દેવામાં આવી છે અને આ દિશામાં પોલીસ વધુ તપાસ કરી રહી છે. Bureau report, Gujarat Tak.